ગાંધીધામમાં ટ્રેનની ટિકિટ કન્ફર્મ કરવાને બહાને એ જ યુવાન સાથે 19 હજારની ઠગાઈ થતા પોલીસે મથકે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવના ફરિયાદી એવા આસામમાં રહી કોલેજમાં અભ્યાસ કરનાર આદેશ કર્માકર, ધીરજ કર્માકર કૃષ્ણ નામનો યુવાન છેલ્લા 2 માસથી મુન્દ્રાના ટુંડામાં અદાણી સોલાર પ્લાન્ટમાં કામ કરે છે. આ ફરિયાદી અને મિત્ર પ્રાણજીત રબિન સરગિયારીને આસામ જવાનું હોવાથી ગત તારીખ 2/5ના રોજ ગાંધીધામ રેલવે સ્ટેશન પહોંચેલ હતા, જ્યાં ટ્રેન ન હોવાના કારણે મુસાફરખાનામાં સૂઈ ગયેલ અને બાદમાં બીજા દિવસે એક અજાણ્યા શખ્સ સાથે પરિચય થયેલ હતો, જેને ટિકિટ લેવાનું કહેતા બારી ઉપર કન્ફર્મ ટિકિટ મળી ન હોતી. આ સમયે આ ઠગબાજે કામખ્યા એક્સપ્રેસ ટ્રેનના ટિકિટ માસ્ટર ઓળખીતા છે, સ્લીપરની રિઝર્વેશન ટિકિટ કરાવી આપીશ તેવું કહ્યા બાદ અન્ય સ્થળે લઈ ગયેલ હતો, જ્યાં અન્ય શખ્સ સાથે વાત કરાવી ટિકિટ માટે આધાર કાર્ડ, ATM card, mobile અને પાસવર્ડ લઈ લીધેલ હતા. બાદમાં ફરિયાદી યુવાનોને અજુગતું લાગતા તેમણે બેંકમાં જઈને સ્ટેટમેન્ટ કઢાવતા તેમના ખાતામાંથી પૈસા ઉપડી ગયા હોવાનું સામે આવ્યું હતું. ટિકિટ બુકિંગના નામે આ યુવાનોના ખાતામાંથી કુલ રૂપિયા 19,000 સેરવાઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.